આ દુનિયામાં મેં કોઈ અજ્ઞાની માણસ જોયો જ નથી. આ બધાય તમે બધાય બેઠા જ્ઞાની જ છો, કોઈ અજ્ઞાની છે જ નહીં આમાંથી. હું તમને એમ કહું કે તમે મને 2 કરોડ રૂપિયા આપો, તમે આપશો? ના. આને કહેવાય જ્ઞાન. ખબર પડે ન અપાય. જ્ઞાન કોઈ મોટી વસ્તુ છે જ નહીં. સારું શું, નબળું શું, સાચું શું, જૂઠું શું, અપાય કે ન અપાય, એટલી ખબર પડે જ્ઞાન. કોઈ મોટી વાત છે નહીં. આ બધા કલાકાર ગાય છે એના ટેલેન્ટથી હાલે છે સાહેબ, પોતાની ગાયકીથી હાલે છે. મને ખબર છે ટેલેન્ટ અને ગાયકી હોય તો તમે આ દુનિયામાં હાલો, પણ હું કંઈક કૃપાથી હાલું, મને ખબર પડી. મને કંઈ આવડતું નથી, કોઈ જ્ઞાન નથી, કેમ બોલવું, શું બોલવું, ક્યારે કઈ જગ્યાએ, કંઈ મને આવડતું સાહેબ. મારું હાલે છે એટલે મને ખબર પડે છે. હું ઘંટી આંકતો આંકતો અહીંયા પહોંચ્યો હો બાપુ, એ લોટ દળતો દળતો અહીંયા પહોંચી ગયો છું, એ કૃપા છે. પણ જ્ઞાનની વાત એટલા માટે હું નથી કરતો, મેં બહુ ટ્રાય કરી. જ્યારે સારી વાત માંડો અને માણા ઊભું થઈને ભાગે છે, ખબર નથી પડે, સમજતા નથી શું માથાકૂટ છે. સંતવાણી સાહેબ, ઘણા એમ કે સંતવાણી લુપ્ત થઈ ગઈ. સંતવાણી લુપ્ત થાય જ નહીં, આ જીવન રહેવાની સાહેબ. કારણ કે સંતો મંતો ને ભક્તો જે લખી ગયા હોય કોઈ દી લુપ્ત ન થાય. સંતવાણી સાંભળવા લુપ્ત થઈ ગયા છે. નારાયણ બાપુ જ્યારે ગાતા ને ત્યારે હારે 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 બધા ગાતા, બધાને આવડતું. હવે કોઈને આવડતું માથાકૂટ છે. કારણ કે હમણાં અમદાવાદ અમારો પ્રોગ્રામ હતો, ત્યાં તો સંતવાણી હાલે નહીં. પ્રોગ્રામ હતો, એક ભાઈ હારા ભજનીક, બહુ નામી ભજનીક હતા, એને 4 ભજન ગાયા, પછી બંધ કરીને પછી એમ કીધું કે હવે હું તમને 2 સતાના ભજન સંભળાવીશ. એક ભાઈ ઊભો થઈને કે સતાના નહીં, અત્યારના સંભળાવી. કે અત્યારના ક્યાં સાંભળવા? એટલે હું તમને અત્યારનું સંભળાવીશ, મજા આવશે. કારણ કે મારા બાપુએ મને એક સલાહ આપી છે, બેટા, કે મોજ જિંદગીમાં મોજ કરી લેવી. શરૂઆત મારી યાદ થાય છે કે મોજમાં રહેવું, મોજમાં રહેવું, ન ફાવે ઘરમાં તો લોજમાં રહેવું પડે, ગરમી તો હોજમાં રહેવું, તલવાર હોય બુઠી પણ ફોજમાં રહેવું, ધંધો મળે કે ન મળે એની ખોજમાં રહેવું, અને નોકરી ન મળે છેલ્લે રોજમાં રહેવું પણ મોજમાં રહેવું. બાસ પાયા ખોદો, કડિયા કામ કરો, કોકના બૂચ મારી દો, પણ જિંદગીમાં જલસા કરી લો, બાકી કશું છે જ નહીં. હું ઘંટી આંકતો આંકતો અહીંયા પહોંચ્યો. મને હમણાં ઇન્ટરવ્યુ લેવા આવ્યા મારું એક બેન, મને કે તમે ઘંટી ચલાવતા ચલાવતા કલાકાર થઈ ગયા, આ માયનામ નથી આવતું. કે મેં કીધું ચા વેચતા વેચતા માણા વડાપ્રધાન થઈ જાય એ માયનામાં આવે છે? લે, અમારું માયનામ ના આવતું, થઈ જવાય, આ બધું થઈ જવાય. આમ તો 700 વીઘાનો માલિક, મારા દાદા પાસે 700 વીઘા જમીન હતી, અત્યારે અમારા પાસે 1 વીઘો નથી, તળિયા ઝાટક બાપુ કરી નાખ્યું બધું હતી, એ મને ખબર છે. 700 વીઘા કમ્પ્લીટ. મારો છોકરો હમણાં 5-7 વર્ષનો છે બાપુ, મને કહેતો હતો, મને કે પપ્પા મને મકાનની બાજુમાં મેદાન કરી આપો ને, મારે ક્રિકેટ રમવું છે. મેં તો તને ખબર છે આપણા બાપુ મેદાન કરીને ગયા હતા, માન મકાન કર્યા પાછા તારે આપણા બાપુ તો ખેદાન મેદાન કરી ગયા, મને ખબર છે, પણ એને પાછું કરવું છે. હા, મજા આવશે તો ધીમે ધીમે મજા આવશે.
બધું મને એક ભાઈ કહેતા, મને કે હકુભા બધી યુટ્યુબમાં સાંભળી તમે એકને એક વસ્તુ અમુક વાર આવે છે. મેં કીધું મારા બાપુની કંપનીઓ છે અહીંયા, એ એટલા માટે હવે યુટ્યુબમાં ન આવતું તો રોજ નવી આવે, જેવું બોલે યુટ્યુબમાં આવી જાય. તમારે કરવું શું? બધા સાંભળી લે, મને કોઈ બોલાવતું છે નહીં, મારે યુટ્યુબમાં સાંભળી લે છે. હું પણ હવે બધું બંધ કરવું પડશે, પ્રાઇવેટ કરવું પડશે કંઈક ધીમે ધીમે. 700 વીઘા જમીન વેચ્યા પછી હમણાં મને યાદ છે, હું જાતો હતો પ્રોગ્રામમાં અને મને આ બિલાડી આડી ઉતરી, તો મેં બિલાડીને ઠપકો આપ્યો, હે બિલાડી, હું મહેનત કરવા જઉં છું, સારા કામે જઉં છું, તું મારા આડી ઉતરી. મારા દાદા જેથી 700 વીઘા જમીન વેચવા ગયા તારે તું ક્યાં હતી ભાઈ? ઈટાને તો પનિયારીઓ પાણી ભરીને આવતી હતી, ગાયોના ધણા બધા હામા દાદા હામા કે જાઓ કવિરાજ ઠપકારી દો. 700 વીઘા જય સીતારામ. કીર્તિભાઈ ગઢવીનું મકાન બેનું સ્વર નામનું બાપુ, તમે તે આવ્યા હતા. એમાં પૂજ્ય મોરારી બાપુ, કીર્તિભાઈ, અમે ત્રણ જણા બેઠા હતા ટોકીમાં થિયેટર બનાવ્યું. એમાં એક સ્તુતિ વાગતી હતી, મમ પાહ્યોમ ભગવતી ભવ દુઃખ કાપો. એટલે મેં કીધું હું ગાઉં. એટલે કીર્તિભાઈ કે અકાદાના સારામાં સારો કલાકાર ગાય છે, આનાથી સારો કોઈ ન ગાઈ શકે. મેં કીધું મારે ગાવું છે. તો મોરારી બાપુ કે હકાદારને ગાવા દો, એક એક વિચિત્ર પ્રકારનું ગાય છે, તો જમીન મારા મગજમાં કરી છે ને તો એ જ ગાઉં છું. મેં કીધું બાપુ મહમ પાહ્યોમ ભગવતી ભવ દુઃખ કાપો આવી જ ગવાય કે મમ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો, થોડાક પૈસા છે હજી વધારે આપો, તળિયા ઝાટક કરી ગયો છે અમારો બાપો, હવે મમ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો, ઘરમાં નથી રેવા દીધો હારો ઝાંપો, હવે મમ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. પૂરું. એ હમણાં મને કોઈ કીધું તમારા બાપુનું હરામણું કરવા જવું પડશે કુપા. હું હમણાં હરાવાઈ ગયો મારા બાપુજીનું. તે મહારાજ બેઠા હતા. મેં કીધું મારા બાપુનું હરામણું કરવું છે. એમને ચાલુ કર્યું મહારાજે, ઓમ બ્રહ્મદેવાય નમઃ. મને કે લાવો 500 રૂપિયા. મેં આપ્યા. ઓમ ઇન્દ્રદેવાય નમઃ, લાવો એક 600 રૂપિયા. મેં 600 રૂપિયા આપ્યા. ઓમ વિષ્ણુ દેવાય નમઃ, લાવો એક 700 રૂપિયા. મેં કીધું ઉભારો મહારાજ ઉભારો. કે કેમ? મેં તો મને એ ખબર નથી પડતી કે હું હરાવા બેઠો છું હોરાવા બેઠો છું. આમ હોય 700 800 કા વધારે નો રે, કા માથાકૂટ છે. હમણાં ચૂંટણી જઈએ ને રાજકારણી મારે મજા આવી મને. હમણાં હળવદમાં એક ભાઈ ફૂલ પી મત દેવાઈ ગયો, મત દેવાઈ ગયો ને મશીન પાસે ઊભો જ રહી ગયો, હલે એક ચલે. પોલીસ વાળા કીધું એ મત દે દે, ભાજપમાં કોંગ્રેસમાં તારે કેમાં દેવો છે, એટલે બધો વિચાર શું કરે છે? એ કે હું ભૂલી ગયો છું. શું કે મને દારૂ કોને પાયો, ભાજપ વાળા કોંગ્રેસ વાળા? કે એ ભૂલી ગયો તો ભૂલી જવાય, મને ખબર ન હોય, ભૂલી જ જવાય. ચાર દારૂડિયા હમણાં ફૂલ થઈ ગયા. એ કે હાલો આપણે પાર્ટી કરીએ. એક દારૂડિયો કે આપણી પાસે 1 રૂપિયો છે અને પાર્ટી શીની કરવી? એક દારૂડિયા કીધું મારા ઘરે એક બોકડો બાંધ્યો છે, કોક લઈ આવો, હું જઈશ તો મારી વહુને ખબર પડી જાય છે. ઓલા ત્રણે ફૂલ થઈ ગયા હતા ને, એ ગયા બોકડો લઈ આવ્યા, પાર્ટી કરી નાખી, હવાર પડ્યું, દારૂ ઉતરી ગયો, દારૂડિયો ઘરે ગયો તો બોકડો બાંધેલો. ઓલીને વહુને કે આ બોકડો ક્યાંથી આવ્યો? એની વહુ કે બોકડો મોર રાતનો કૂતરો જડતો નથી, કે હું કૂતરો ઠપકારી ગયા.
એટલો બધો નશો નહીં કરવાનો, આપણે શું ખાઈ ખબર ન પડે, નશો મારી નાખીએ, મને ખબર ન હોય, અદ્ભુત છે નશો. હમણાં ગઢવી, મરાઠી અને બિહારી ત્રણે સ્ટીમરમાં જતા હતા, વાણમાં, દરિયામાં. એમાં વચમાં જીનાત આવ્યો કે હું તમને ત્રણેયને મારી નાખું. એટલે ગઢવી કે એમ સીધા કોઈને ન મારી નખાય, બરોબર, અમારો વાંક શું? પછી જીનાતે કીધું કે તમે કોઈ પણ વસ્તુ દરિયામાં નાખો એટલે હું લઈ આવું, લઈ આવું તો તમને મારી નાખું, ન લઈ આવું તો તમારો ગુલામ. ગઢવી કે બરોબર છે. મરાઠીને કે તું કંઈક નાખ, તો મરાઠીએ ટાંકણી નાખી દરિયામાં. જીનાત ગયો, ટાંકણી લઈ આવ્યો, મરાઠીને મારી નાખ્યો. બિહારીને કે તું કંઈક નાખ, તો બિહારીએ માથાનો વાળ નાખ્યો દરિયામાં. જીનાત ગયો, વાળ લઈ આવ્યો, બિહારીને મારી નાખ્યો. વયા વેતા ગઢવી. જીનાત કે હે ગઢવી, તમે કંઈક નાખો. ગઢવી આમ ખીચામાંથી કાઢીને કંઈક નાખ્યું. જીનાતે જોયું, જીનાત અંદર ગયો, 3 કલાક ગોઈતો, જડ્યું નહીં. બેખો થઈને જીનાત બહાર આવ્યો કે ગઢવી, આથી હું તમારો ગુલામ, પણ તમે નાખ્યું શું એ કે જડતું નથી. પછી ગઢવીએ કીધું કે ઓલી માથાની ટીકડી આવે ને ડિસ્પ્રે, તારી માં ઓગળી જઈ. હા ભસાની એટલી વાર લાગે, અમારી વસ્તુ કોઈને જડતી નથી. હા, મને ખબર હોય, મને ખબર હોય. ઇન્ડિયા વાળો, પાકિસ્તાન વાળો અને અમેરિકા વાળો ભૂલથી અરબીની સરહદમાં કરી ગયા અને ત્રણેયને પકડી લીધા, લાવ્યા અને કીધું કે તમને ત્રણેયને સજા આપવાની છે. પહેલા કીધું પાકિસ્તાન વાળાને કે તને 20 કોયડા મારવાના છે, તારી કોઈ છેલ્લી ઈચ્છા ખરી? પાકિસ્તાન વાળો કે હા. કે શું? મારી પાછળ એક તકિયો બાંધો એટલે કે મને વાગે નહીં. તકિયો બાંધી દો, 10 કોયડા માર્યા, તકિયો તૂટી ગયો, 10 કોયડા ખાવા પડ્યા. પછી આવ્યો અમેરિકા વાળો, તને કે 40 કોયડા મારવાના, તારી કોઈ છેલ્લી ઈચ્છા? કે 2 તકિયા બાંધો. 2 તકિયા બાંધી દીધા, 20 કોયડા માર્યા, 2 તકિયા તૂટી ગયા, તો 20 કોયડા અમેરિકા વાળાને ખાવા પડ્યા. છેલ્લે આપણો ભારત વાળો આવ્યો, એને કીધું કે તને 80 કોયડા મારવાના છે, તારી કોઈ છેલ્લી ઈચ્છા ખરી? એ કે હા. કે શું? એ કે મારી પાછળ પાકિસ્તાન વાળાને બાંધો. કે હો કોયડા મરી ગયો. આપણે કોકને મારી નાખી. હમણે બાપુ મેં રામાયણમાં, હું કોઈ એવું નહીં કે રામાયણ મારે ભૂલ કાઢી, પણ મને મજા આવી. મેં બાપુને કીધું હતું, રામાયણમાં મેં નજર નાખી, રામાયણમાં તમે જોઈજો, શબરી બોરા ખાઈ રામને આપતી, રામ બોરા ખાઈ લક્ષ્મણને આપતા, લક્ષ્મણ નાખી દેતા. રામે કીધું કે ભાઈ લક્ષ્મણ, કેમ તું બોરા નથી ખાતો ભાઈ? અને લક્ષ્મણનું મગજ જ્યું કે મોટા ભાઈ, આપણે આ 14 વર્ષથી નકરા બોરા જ ખાઈ છીએ, તમે કીધી ભાખરી ભારી મોટા ભાઈ, બોરા બોરા બોરા. લક્ષ્મણજી ખીજાણા કે ને લક્ષ્મણજી બહુ ક્રોધિત હતા? ના, હતા જ નહીં. લક્ષ્મણજી ક્રોધિત હતા જ નહીં, પણ 14 વર્ષ આપણે બોરા ખાઈએ તો આપણું મગજ ફટકી જાય. ખટાશ મારી નાખી, યાદ રાખો ને બાપુ, આ તો ભગવાન હતા, ક્રોધિત થઈ જાય, આપણે ગાંડા થઈ જાય. તમારે વિશ્વાસ ન આવતો અઠવાડિયું બોરા ખાઈ જાવ નકરા, મગજ ફટકી જાય, મને યાદ કરજો. પછી મૂસામાં આવ્યા લક્ષ્મણજી, નામ કરીને આમ જડીબુટી નાખી, લક્ષ્મણજી જાગી ગયા. શું કરવા? પાછી અંદર બોરાની બાઈસ આવી. પાછા બોરા કોણ ઠપકે કે હું? હા, બોરાની એલર્જી આવી જતી. યુદ્ધ પૂરું થયું પછી રામે અયોધ્યામાં એક જ જાહેરાત કરી કે જે અયોધ્યામાં વેચવું હોય વેચજો, બાકી કોઈ બોરા વેચતી ના રહી. કે લક્ષ્મણને બિલકુલ હતા નથી. અને સીતાજીને કોઈ દિવસ લક્ષ્મણ વનમાં મૂકીને આવે જ નહીં, માં હતી. એમાં શું થયું, લક્ષ્મણજી વનમાં મૂકાઈ ગયા ને, આમ આગા આગા. સીતાજીએ કીધું કે બેટા લક્ષ્મણ, ક્યાંક બોરા હોય તો જો ને. હા, લક્ષ્મણ કે જય માતાજીને. હું અતિ નફરત હતી બોરાથી. હું હા, હું લઈ લો, છેલ્લે છેલ્લો લઈ લો. મામા ડાયરો બધો છે, કાઠી મામા છે, આયર મામા છે, અમારે જેટલા માથા ભરે માણસો બધા અમારા મામા, એ હક છે, એ માથાકૂટ જ ન થાય. જેટલા માથા ભરે અમારા મામા. હમણાં મામા મારો કાકાનો દીકરો છે, થોડુંક ઓછું ભણેલો પણ અંગ્રેજી થોડું ઘણું વાંચે છે. અમે બે જતા જ ગાડીમાં, તો આગળ એસિડનો ટાંકો જતો હતો. મને કે આ આપણે આયર મામાનો ટાંકો છે. મેં તને કેવી રીતે ખબર પડી? મને કે જો માથે લખ્યું છે ડાંગર. મેં તો ડાંગર નહીં, તારા બાપ ડેન્જર લખ્યું છે. હો, સ્પેલિંગ હરખા થાય હો, આગુ પાછું નથી. એટલે પછી કે ડાંગર ડાંગર ડેન્જર એમને ખબર ન હોય, ખબર જ હોય એમને. હા, મારો 5-6 વર્ષનો છોકરો કંઈક ત્રીજા ચોથા હમણાં આવ્યો. મને કે પપ્પા, મારો મિત્ર છે વૈભવ, એનો જન્મદિવસ છે, આ ડાયરો રાખ્યો છે, તમારે આવવાનું છે. મેં કીધું જો એમ મારા ડાયરામાં ગમે એનો આવ્યો, કીધું તું કે મારે ન અવાય. મને કે મારી આબરૂનો સવાલ છે. તારી આબરૂનો સવાલ? એ કે હા. મેં કીધું તારે આવા કેટલા ભાઈબંધ છે? એ કે એક જ તે. મેં તો વાંધો નહીં. મેં કે આવા 40-50 ભાઈબંધો નહીં બેટા, તો છેલ્લે આબરૂ રે, ઘરમાં એક રૂપિયો ન રહે. કીધું હું તો ભલે આબરૂ જાતી હોય જવા દો, આવી આબરૂ રખાય નહીં. પણ જિંદગીમાં આનંદ બહુ મહત્વનો છે. આ આજનું કાર્ય આ લાઈવ છે જીટીપીએલ, એટલે કહેવા માગું છું, બધા સાંભળે કે આ બેઠી છે. કોક વાર એમ થાય ગઢવીને કે અમારે રેલી કાઢવી છે એકતાની, તો કાઢો, કાઢવી જોઈએ, 100 સાબિત કરો. આહીરને એમ થાય કે અમારે રેલી કાઢવી છે એકતાની, તો કાઢો, કાઢવી જોઈએ. પટેલને એમ થાય કે અમારે એકતાની રેલી કાઢવી છે, તો કાઢો, તમારે કાઢવી જોઈએ એકતાની રેલી. રાજપૂતોને એમ થાય કે અમારે રેલી કાઢવી છે એકતાની, તો કાઢો સાહેબ, કાઢવી જોઈએ, તમે એકતા બતાવી શકો છો. પણ બધાએ ભેગા મળીને એકવાર ગાય માટે રેલી કાઢો સાહેબ, આ ગા બચી જાય છે. થોડુંક બીજા માટે જીવો, આપણા માટે રોજ જીવી છે. આ બધાએ ભેગા આપણે આટલી રેલી કાઢે ગાય માટે, તો જવાહર મામા આ ડાયરા કરવાની જરૂર ન પડે. એટલે એવી માં છે આ ગાય. સૌથી પ્રિય પાત્ર મારું. પહેલી વારી કેસેટ મેં બનાવી હતી ગાયની, તારે મારું નામ હતું મયુર. મેં બદલી નાખ્યું કારણ કે મયુર બજારમાં આવેલું હતું મારું દીકરું, હું કોઈ વાયતે. હમણાં હું ઘણા ટાઈમથી ગીત સાંભળતો આવું છું, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. આ ગીત સાંભળ્યા પછી મને એક દી વિચાર આવ્યો કે આ મન મોર બની થનગનાટ ક્યારે કરતું હોય છે? આપણી પાસે 500 વીઘા જમીન હોય તો આપણું મન મોર બની થનગનાટ કરે, અથવા આપણી પાસે અબજો રૂપિયા હોય તો આપણું મન મોર બની થનગનાટ કરે. પણ આપણી માથે 20 લાખનું દેણું હોય, લોકો આપણને મારવા ફરતા હોય, તો મન શું કરે? આફ્રિકામાં બોલ્યો તો પૂજ્ય મોરે બાપુ પાસે, મેં તો બાપુ દેણું હોય ને તો મન થનગનાટ ન કરે, પણ શું કરે? કે મન મોર બની ફફડાટ કરે, મન મોર બની ફફડાટ કરે, મોર બની ફફડાટ કરે, મન મોર બની ફફડાટ કરે, જ્યાં દેણા વાળાનો હાથ પડે, તા તો મન મોર બની ફફડાટ કરે, ઘરર ઘરર ઘુમરી ઘુમરી ભાન ભૂલી બે ભાન ફરે, પછી મન ભાન ભૂલી બે ભાન ફરે, મન મોર બની ફફડાટ કરે. કોઈ થનગનાટ બનગનાટ કરતું, બિલકુલ વાત ખોટી છે. આ ગીત કોને લખ્યું? રવિન્દ્રનાથ ટાગોરે. એનું મન થનગનાટ કરે કારણ કે બાર ગામનો ધણી હતો. એ પછી તમને કોઈને ખબર નહીં હોય, મને જ ખબર હોય, મેં વાંચ્યું છે ને એટલે. હો, એના નદી કિનારે મોટા આશ્રમો હતા એ. પણ મેં કવિને કીધું, મેં હે કવિ, તારું મન મોર બની થનગનાટ કોઈ દી ન કરવું જોઈએ, ન કરવું જોઈએ, ન કરવું જોઈએ. તારું મન જ્યારે થનગનાટ કરવું હોય તો ક્યારે? કે જેદી આ દેશમાં ગાયોના કતલખાના બંધ થઈ જાય ત્યારે. ત્યાં સુધી તારું મન થનગનાટ ન કરવું જોઈએ. નાના નાના બાળકો આ દેશમાં ભૂખા થઈ જાય છે, એના પેટ ભરી જાય ત્યારે. અને મેં મોલાને પૂછ્યું, હું પૂછું, મેં કીધું તને વરસાદ આવે આહાડ મહિનો, તારું મન થનગનાટ કરે? એ કે બિલકુલ હકુભા ખોટી વાત છે. મેં તો તને શું થાય છે? પછી મોલાએ મને કીધું કે હકુભા, મારી માથે જ્યારે વરસાદ પડે મારા પીછાનું વજન વધી જાય છે, પછી ઉડી નથી શકતો, તો કૂતરાથી મળીને બિલાડા જેવા મારો શિકાર કરી લે છે. અને મેં તો આ ટેહોંક ટેહોંક બોલે છે એ ખુશીમાં એ કે ના ફફડાટમાં બોલું છું. એટલે સૌથી વધુ દુઃખી હોય ને બોલો તો ચોમાસામાં. કોઈ થનગનાટ કરતો નથી, આ ગવાય બરોબર, આ ખોટી વાત છે, મને ખબર હોય, આ જ ધંધો કરું હું. હમણાં મારો મિત્ર એક ગાડી લાવ્યો બાપુ, 12 લાખ રૂપિયાની. મને કે કુબા ગાડી લાવ્યો, પગલા પાડો. કે બેઠો અંદર. મેં તો ક્યાંથી લાવ્યો? મને કે ઓલી 60 વીઘા જમીન વેચી ને કુબા, એમાંથી આ 12 લાખની ગાડી લાવ્યો. ગાડી કેવી છે? તો ગાડી બહુ સારી છે, પણ તે માથે લખ્યું છે કુળદેવીની કૃપા એ ભૂસી ના આવે. કાં બધું અહીંયા સર્વે નંબર લખ, પૈકી 2 પૈકી 3, કયો ઉડાડી દીધો તે? જમીન વેખો ને સર્વે નંબર લખો ને, હત્યા બેઠી આપણે જે ઉડાડ્યો હોય સામે વાળાને ખબર કે આને ઉડાડી દીધો. કારણ કે કુળદેવીની કૃપા હોય તો જમીન વેકાય નહીં, જમીન વેકાય તો કુળદેવીની કૃપા હોય નહીં. બિલકુલ વાત ખોટી છે. હમણાં ઉત્તરાયણ માથે મારો એક જ શોખ, પતંગ ઉડાડવાનો. હું પતંગ ઉડાડતો હતો ને, ખડ ખડ ખડ, એક ભાઈ આવ્યો, મને કે હકુભા તમે પતંગ ઉડાડો છો? મેં તો જમીન તો બાપુ ઉડાડી દીધી, પતંગ છે ઉડાડી કડ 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 કડ. હું ઘણું બધું વહી ગયું સાહેબ જિંદગીમાંથી. હા, હમણાં હું ટોલ ટેક્સ નીકળ્યો બાપુ. હા, હું હે ને સત્ય કહેવાનો માણસ છું. હું બીજાના વખાણ નહીં, હું મારા ખુદના વખાણ નથી કરતો ને. કે પોતાના માથે માણસને અભિમાન હોવું જોઈએ બાપુ, નથી બિલકુલ. મને ખબર છે હું શું છું, કેટલાને બૂચ મારેલા બાપુ આપણો, એવું નથી કે હમણાં કલાકાર થયા, કશું છે જ નહીં, વાત ખોટી. જે સી એ કહેવાનું સાહેબ, તમે જેવા છો દુનિયાને સામો આવો તો લોકોને મજા આવશે. જાજા આડંબર કરવાની જરૂર નથી. હું આમ છું, હું તેમ છું, દુનિયા બધી ઓળખે છે. હું ઘંટી આંકતો બાપુ, મારો શેઠ હતો સરદારજી, એને હિન્દી બોલતા આવડે, ગુજરાતી ન આવડે, મને હિન્દી ન આવડે. એવા બે ભેગા થયેલા અમે. પછી મારા મિત્ર આવે મને હકાભા હકાભા કહે, પણ મારા કાકાની આવે મને હકલો કહે. હવે સરદારજીને હકલો બોલતા ન આવડે, મને આખલો કહેતો. બોલો, હે આખલા, આખલો નહીં હકલો કે, તને ફાવતું નથી ભાઈ, તો મારા નામની પથારી પી નાખી.
હા, હમણાં 10 વર્ષે મારા ઘરે દીકરો આવ્યો ને તેથી હું બહુ ખુશ થયો હતો. દીકરો આવે ને તાત્કાલિક ખુશ નહીં થવાનું. શું કરવા? આશ્રમ બાપુ જેવો થાય ને તો ખાવા ધાન ન રહેવા દે. પેલો પગાર આપે પછી કહેવાનું કે આ મારો દીકરો, નક્કી કે બહાર નીકળી જવું ક્યાં? દીકરો આવ્યો, હું ખુશ થઈ ગયો ને વળી મારા દીકરાને હું જોવા માટે ગયો દવાખાને, તો નર્સ મારા દીકરાને હાથમાં લઈને ઉભેલી. મેં કીધું, બેન બતાવો મારો દીકરો બતાવો. મને કે બાપુ 1000 રૂપિયા આપો તો બતાવો. એ કે મેં એક કામ કર, તું મને 500 રૂપિયા આપ, દીકરો તું રાખી દો. એ કે મારે શું કરું? લાય મારો છોકરો. મને કે બાપુ હું તો ખુશી ના માગું છું. મેં હું તારો બાપ કોકના ઉછીના લઈને આવ્યો છું. નહીં દીકરા અમારે કોઈ રમાડતો નથી, રમાડતા છે. હમણાં મેં એકવાર ડાયરામાં કીધું બાપુ, કીધું દીકરી વાલનો દરિયો છે. એક ભાઈ ઊભો થઈને મને કે દીકરો ક્યાં લોખંડનો હરિયો છે કે? તમે તો મરો. આ સલાહ નહીં આપવાની કોઈને.